સુરતના પાલનપુર કેનાલ રોડની ધી બુલ ગ્રુપ હોટલના એક રૂમમાંથી મોડી રાત્રે એક મહિલાની હત્યા કરાયેલ મૃતદેહ મળતા ચકચાર મચી હતી પાલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી કરી હતી જો કે સમગ્ર હત્યા પતિએ જ તીક્ષ્ણ હથિયારના ઘા શીંકીને કરી હોવાનું સામે આવ્યું છે સુરતના પાલનપુર કેનાલ રોડ ધી બુલ ગ્રુપ ઓફ હોટલના એક રૂમમાંથી મોડી રાત્રે એક મહિલાની હત્યા કરાયેલો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી પાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી હતી જોકે સમગ્ર હત્યા પતિએ તીક્ષણ હથિયારના ઘાજીકીને કરી હોવાનું સામે આવ્યું છે પાલનપુર ગામ નજીક આવેલ રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સમાં હોટલ ધી બુક ગ્રુપ મોડી રાત્રે રૂમ નંબર ત્રણમાં પોલીસે વકીલાતનો અભ્યાસ કરતી નિશુ ચૌધરી નામની મહિલાની હત્યા કરેલી લાશ મળી હતી આ અરસામાં નિશુના પતિએ અડાજણ પોલીસમાં હાજર થઈ કબૂલ કરી હતી કે બંનેએ પ્રેમ લગ્ન કર્યા હતા બંને વચ્ચે કેટલાક સમયથી ઝઘડો ચાલતો હતો જેથી રોજ તેઓ હોટલમાં રોકાયા હતા જ્યાં પત્નીને ચપ્પુના એટલા બધા ઘા માર્યા કે પત્નીનું પેટ ફાટી ગયું હતું પાલ પોલીસે પતિ મનીષની પૂછપરછ હાથ ધરી છે બંને પાલનપુર જગત નાકાની વિદ્યાકુંજ સ્કૂલ પાસે રહેતા હતા તો કયા કારણોસર ત્યાંથી માંડ એક કિમીના અંતરે હોટલમાં ગયા પ્રેમ લગ્ન કરનાર બંનેના પરિવાર વચ્ચે મતભેદ હોવાથી તેઓ વચ્ચે છૂટાછેડાને લઈને માથાકૂટ ચાલી રહી હતી પાલ પોલીસ સ્ટેશનમાં હોટલ બ્રુક ગુપ્ત કેના રોડ પાલનપુરા આવેલ છે એના ઉપર એક નિશા નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે એ હોટૅલના રૂમમાં મળી એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ બેન ચાર તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે રોહિત સાહેબ કાટકર કરીને છે એ અડાજણ ગામમાં જ રહે છે એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાસ્ટ હોટલના રૂમમાં છે એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતાં આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એવી જોતા બીજી કોઈ એક્ટિવિટી જાણવા નહીં મળે પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ રોહિત દાદા સાહેબ હાથે જે અંદર ગયેલી હતી જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલી છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે સર કેટલા ઘઉ મારેલા અને અત્યારે પેટમાં ના ભાગે ઘાઉ વાગેલો છે અને હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ ઇન્વેસ્ટ પંચનામું ચાલુ છે એ જ જાણવા નથી મળ્યું હવે તપાસ નો વિષય છે